હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં હશો. આજે અમે nadabet boder જઈએ છીએ. આજે તમને બધાને boder બતાવીએ કે આપણે ભારત પાકિસ્તાનની boder કેવી છે. આજે અમે ઝીરો પોઈન્ટે જશું, તો અમારા આ vlogમાં તમે બન્યા રહેજો. હાલો, તમને આજે અમે boder બતાવીએ. તો મિત્રો, અમે suigamથી નીકળી ગયા છો. આ ભાઈ અમને મળ્યા હતા, અમારી ચેનલ જોઈ હતી એટલે અમને થોડાક પૈસા ઓછા કર્યા છે અમારા ભાડો, કારણ કે વધારે છે અહીંથી suigamથી nadabet જવા માટે, પણ અમારા ત્રણસોથી ચારસો રૂપિયા ઓછા રાખ્યા છે અને અમને લઈ જાય છે. આ ભાઈ બહુ સારા છે, suigamના જ રહેવાસી છે. તો હાલો, આપણો ટાઈમ બગાડ્યા વગર સીધા આપણે જઈએ simadrsan જોવા.
અમારે આજે પાકિસ્તાન boder જવાનું છે, તો તમે બધા અમારી સાથે રહેજો.
તો મિત્રો, આ બધું રેસ્ટોરન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા આરામથી બે નાસ્તો પણ કરી શકો છો, જમવાનું બધું પણ મળી જાય છે. કેવો બસ સારું બનાવેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા નાસ્તો ને એવું બધું મળી રહે છે તમને, ચા, નાસ્તો, ભાખરી, ખાવા પીવાનું બધું પણ મળી રહે છે. તો મિત્રો, અમને સિદ્ધરાજ મકવાણા મળી ગયા હતા અહીંયા. આ અમને આજ બધું બતાવશે ટુરિઝમમાં શું શું છે અને કેવી રીતે બધું યુદ્ધ થયું ને એ બધું આપણને વર્ણન કરશે આજ. તો અમને સિદ્ધરાજ ભેગા જઈએ છીએ જોવા. અહીંયા ફોટા અને વિડીયા બનાવવા બહુ સારી જગ્યા છે, તમે જોઈ શકો છો. વિડીયા બનાવવા માટે બધું સારું જ છે. હાલો, આપણે આગળ જઈએ હવે.
હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો ટુ બીજેનો નજારો કેવો સુંદર છે.
તો મિત્રો, અહીંયા શ્રદ્ધાંજલિ આપવાની હોય છે. આપણું નામ ને બધું લખો એટલે સૈનિકોને શ્રદ્ધાંજલિ અપાઈ જાય છે. તમે જુઓ, અમે નામ લખી નાખ્યું છે, શ્રદ્ધાંજલિ અપાઈ ગઈ. હવે તમે આવો ત્યારે પણ શ્રદ્ધાંજલિ આપજો. આપણે સર્ટિફિકેટ પણ મળી જાય છે. જો મિત્રો, કેવો મસ્ત બનાવેલા છે અંદર. આ જોવાની બહુ પણ મજા આવે છે આપણને, તમે જોઈ શકો છો બધું.
આપણા દેશના જવાનો છે, તમે જોઈ શકો છો કે આ મસ્ત સ્ટેચ્યુ બનાવેલા છે બધા જવાનોના. આ ઓગણીસો એકોતેર જ્યારે યુદ્ધ થયો હતો એનો બધું છે આ ઇતિહાસ. આપણે આજે બોડૅર ઉપર જઈશું તો આપણે તમને આગળ પણ અમે તમને બતાવશું.
એવું રમણીય વાતાવરણ.
નાવ આવેલી કોણ બધા સૈનિકોના હથિયાર છે, એકે ફોર્ટી સેવન છે, તમે જોઈ શકો છો હાથમાં બધે. અહીંયા ટેન્ક પણ પડી છે, તમે જો કેવો સુંદર ટેન્ક પડી છે. સૈનિકો ઊભા છે બધાએ.
पाकिस्तानी सेना ने भारत का नियंत्रण बनाने के लिए एक अहम कड़ी थी। पाकिस्तानी पीओपी विंगलूर को अपने कब्जे में लेने का गंभीर कार्य भी बीएसएफ बटालियन की ही जिम्मेदारी थी। पांच और छह दिसंबर के बीच पहली बीएसएफ बटालियन पाकिस्तान की करियाबेट पीओपी पर हमला करके उसे अपने कब्जे में लेने में कामयाब रही। इसके बाद बीएसएफ की टुकड़ियों ने फिरनी, पनेली और जाटलाई के अलावा कई अन्य चौकियों को भी अपने कब्जे में ले लिया। बीएसएफ की दूसरी बटालियन ने जो।
તો મિત્રો, અહીંયા રીલ બનાવવાની બહુ સારી જગ્યા છે. રીલ બનાવવી તો બહુ મસ્ત રીલ આવે છે. સૈનિકો હારે તમે જોઈ શકો છો કેવો મસ્ત વ્યૂ છે. અમે પણ અહીંયા ત્રણ ચાર રીલ બનાવી હતી, શોર્ટ વિડીયા બનાવ્યા છે આમાં. બહુ સારી જગ્યા છે સારી.
તો મિત્રો, અહીંયા આપણે ગેમ રમવા મળી જશે. તમારે ફ્રી ફાયર, પબજી જે રમવું એ મળી જશે તમને. આ ભાઈ રમે છે, તમે જોઈ શકો છો. બહુ સારી જગ્યા છે. અમને કીધું તો પણ મને ફાવ્યો નહીં એટલે મેં મૂકી દીધું છે. આ ભાઈ રમે છે ગેમ. અહીંયા એક પણ રૂપિયો લેવામાં નથી આવતો ગેમ રમવાની ને એની. બહુ મજા આવશે ગેમ રમવાની, તમે આવો તો જરૂર આવજો. હવે આપણી પાસે ટાઈમ નથી એટલે સીધા આપણે બોડૅર જઈએ. ચલો તો મિત્રો, અમે પહોંચી આવ્યા છો Nadabet border, war of seventy one. તમે જોઈ શકો છો, ઓગણીસો એકોતેરમાં જે લડાઈ થઈ હતી, યુદ્ધ થયો હતો, એ આનો જ છે બધો. બહુ સારી જગ્યા છે બોડૅર જોવાની. વિડીયા ફોટા તમારે લેવા તમે લઈ શકો છો. હલો, આપણે હવે સીધા બોડૅર જોવા જઈએ ધીમે ધીમે. તડકો બહુ છે, ગરમી બહુ પડે છે અહીંયા. એ તો તારા પપ્પાની પેલા પાકિસ્તાન રહેતા ને,
હા, મારા પપ્પાની બાજુ.
આ રસ્તેથી આવ્યા હતા,
હા, હું વહી જાઉં.
અહીંથી સીધા suigam. અડો તો કરંટ તો નહીં આવે ને. જો મિત્રો, ભાઈ સામે પાકિસ્તાન. તો પાકિસ્તાન અહીંથી દોઢસો મીટર દૂર છે. આ બધી બોડૅર છે ભારત પાકિસ્તાનની. ત્યાં લખેલું છે દોઢસો મીટર પાકિસ્તાન. અહીંયા અમારા વાળા પણ બહુ બધા પાકિસ્તાનથી આવેલા હતા, આ જ રસ્તે આવેલા છે.
એ તો તાર ફોઈને ફોન કરતો અહીંયા કે અમે પાકિસ્તાનની બોડૅર આવ્યા છો, કઈ જગ્યા છો?
સુઈગામમાં રહે છે, ઘણા ખરા કચ્છમાં આવી ગયા છે.
કરો તમે લેવા આવે અહીંથી.
અમે પણ બધા પાકિસ્તાનથી જ આવેલા છો.
મને તેડવા આવો કે તમારા ઘરેથી બોડૅર ઉપર આવીશ તમને મળવા માટે.
પાકિસ્તાન વાળા બધા ભૂખે મરે છે, હું અહીંયા આવશે, ત્યાં કાં ખાવા પીવાનું છે. તો મિત્રો, તમને કેવી ભારત પાકિસ્તાનની બોડૅર લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણી પાસે ટાઈમ નથી એટલે અમે એક બીજો પણ વીડિયો બનાવશો, જે પાકિસ્તાનથી અહીંયા ભારતમાં માણસો રહે છે એને આપણે પૂછશું કે કેવી રીતે તમે અહીંયા રહ્યો છો, પાકિસ્તાનમાં કેવી રીતે રહેતા હતા, બધું આપણે પૂછીશું. ત્યાં સુધી હવે જય માતાજી. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. મળશું આપણા આવતા vlogમાં.